ચોમાસાની સિઝનમાં વરસાદ પડતાની સાથે જ ઠેર ઠેર રોડ રસ્તા તેમજ ખાડા પડવાની સમસ્યા નાગરિકોને સતાવી રહી છે ત્યારે અમારા ટીવી ન્યૂઝની ટીમ દ્વારા તાલુકાના કેરા ગામની મુલાકાત લેવામાં આવી હતી ત્યારે ગ્રામજનો સાથે જ્યારે વાત કરવામાં આવી ત્યારે ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું કે અહીં રસ્તાઓની અત્યંત ખરાબ હાલત છે ત્યારે અમારા સૌ ગ્રામજનો દ્વારા એવી અપીલ કરવામાં આવી રહી છે કે જ્યાં જ્યાં ખાડા પડ્યા છે ત્યાં ડામર વર્ક તેમજ પેચિંગ કામ કરી અને આ ખાડા પૂરવામાં આવે અને રસ્તાને સમતોલ બનાવવામાં આવે આ સાથે જ તેમના દ્વારા એક બાયપાસ રોડ માટે પણ માંગ કરવામાં આવી હતી કારણ કે ગામની અંદરથી ભારે ઓવરલોડ વાહનો પસાર થતા હોય છે તેના કારણે પગે ચાલતા રાહદારીઓ તેમજ નાના વાહન ચાલકો અને એમ્બ્યુલન્સને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે ઘણી વખત એવો સમય આવે છે કે એમ્બ્યુલન્સ અહીંથી નીકળી પણ શકતી નથી આ માટે જે ભારે વાહનોની અવર જવર થતી હોય છે તેના માટે એક બાયપાસ રોડ બનાવવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે આવો આ અંગે વધુ સાંભળીએ કેરાના ગ્રામજનોના શબ્દોમાં તરફ અમારી ટીમ દ્વારા કેરાના સરપંચ મદનગીરી ગોસ્વામી સાથે વાત કરવામાં આવી હતી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલ જ્યારે માર્ગ મકાન વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે કેરાના સરપંચ દ્વારા માર્ગ મકાન વિભાગને ખાડા પૂરવા માટે તેમજ રસ્તાનું સમારકામ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી અને હાલ તેમના દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે આ ઉપરાંત તે વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાને પણ રજૂઆત કરાઈ હતી અને તેમના દ્વારા પણ સકારાત્મક અભિગમ દાખવી અને કામ કરાવવામાં આવી રહ્યું છે ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે કેરા ગામના સરપંચ આવો સાંભળીએ તેમના શબ્દોમાં નમસ્કાર મિત્રો સ્વાગત છે મારું શાકભાજી નો મેન રોડ માં ગામજનોની છે કે જે મોટા પસાર થાય છે ખૂબ જ નુકસાન છે રાહદારીઓને પણ ખૂબ જ નુકસાન પડે છે ગ્રાહકોને પણ ખૂબ જ નુકસાન પડે છે અમારી એવી માંગણી છે કે બાયપાસની ની કઈ વ્યવસ્થા કરવામાં આવે તો ગ્રામજનો માટે સારું છે એસટી બસ અને જે બીજા વાહનો છે રાહદારીઓ છે એને પણ અવર ખૂબ જ તકલીફ પડે છે અને એમ્બ્યુલન્સને પણ વેઇટ કરવો પડે છે માટે અમારી માંગણી છે કે કઈ બાયપાસની વ્યવસ્થા કરવામાં આવે તો ગ્રામજનો માટે સારી વસ્તુ છે આજે અહીંયા કને કેરા ગામમાં એક કમર તોડ રસ્તાઓની જે હાલત અત્યારે થઈ ગઈ છે અહીંયા કને અકસ્માત પણ ઘણા બધા થતા હોય છે તો હવે તમે કેવી અપીલ ગ્રામજનોને કરો છો અમે એવી આશા રાખીએ છીએ ગ્રામજનો કે જે આ ખાડા પૂરવામાં આવે છે તે ડામરથી પૂરવામાં આવે તો સારું છે આ કાકરાના હિસાબે ઘણા બીજા અકસ્માતો સર્જાય છે એક્ટિવા ને બીજા જે ટુ ટુ વ્હીલ છે તે પણ સ્લીપ થઈ જાય છે તો ડામરથી જો પૂરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય પેલે તો આપણો નામ ને પરિચય શું નામ છે તમારું નામ દિનેશભાઈ દરજી હા બસ અમારે એ જ માંગ છે કે વહેલી માં વહેલા તકે આ રોડ નું કામ સારું થાય કેટલા વર્ષ થઈ ગયા રોડ એમ ને એમ છે જયારે જયારે તૂટે ત્યારે એની અંદર જે રેતી નાખવામાં આવે એની બદલી માં વહેલી તકે ડામર રોડ બને એટલે ગ્રામજનોને ને વાંધો ના આવે બસ અમારી એ જ અપીલ છે દિનેશભાઈ અહિયાં જે એમ્બ્યુલન્સ પ્રસાર થતી હોય છે નાટી એમ્બ્યુલન્સ હોય છે એકસો હોય છે એને પર ઘણી મુશ્કેલીનો સામનો ઉઠાવવો પડતો હોય છે ઘણી વખત એ પણ બિચારા એમ્બ્યુલન્સ વાળા પણ ફસાઈ જાય છે એટલે જો આનું કઈ થાય વહેલામાં વહેલી તકે તો ગ્રામજનો ને પણ સારું લાગે અમારી એ જ અપીલ છે સરકાર કે વહેલામાં વહેલા તકે આ રોડ ને ડામર રોડ બનાવો બસ અમારી એ જ અપીલ છે અહીંયા ના કેરાવાસીઓની એ જ માંગ છે એક જ માંગ છે કે અહીંયા કને જે રસ્તો સારો બને ને આ જે ભારે જે ટેલાઓ છે અહીંયાથી જે પ્રસાર થઈ રહ્યા છે એ બંધ થઈ જાય એના માટે કોઈ અલગથી રસ્તો કાઢો પડે મારું નામ છે મદનગીરી શંકરગીરી ગોસ્વામી હું કેરા ગામનો વતની છું કેરા ગામમાં મારો વ્યવસાય વેપાર છે અને હમણાંની ક્રમમાં બે હજાર એકવીસથી થી કેરા ગામના સરપંચ તરીકે હું કાર્યરત મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર સાહેબ શ્રીને અમારા ગ્રામ પંચાયતના લેટર પેડ લખીને મોકલાવેલ છે અને અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી રિકમભાઈ સાગા સાહેબશ્રીને પણ રજૂઆત કરી હતી અને એમણે એમાં ધ્યાન દઈ અને આ અમારો રોડ પાસ કરાવી દીધો છે હવે આ ટાઈમ છે વરસાદનો એટલે જ્યાં જ્યાં ખાડા છે એમને મરામત કરે છે કે કોઈ ખાડામાં પડી ન જાય એના માટે રિપેરિંગનું કામ ચાલુ હોય છે હમણાં આજે સવારની વાત થઈ હમણાંથી તો ત્યારે અમને જવાબ આપ્યો કે તમને આ જે તમારા ગામમાં ગામની અંદર જે રોડ પસાર થાય છે એટલામાં ચાર ચાર કે ત્રણ ત્રણ ઇંચ ડામર તાત્કાલિક ધોરણે નાખી દેશે અને મેઘદું આ તમે નાખી દો તો અમને સગોડ થાય પછી જ તમારું કામ થાય ત્યાં ખોદકામ કરી અને આ રોડ વ્યવસ્થિત કરવો પડશે ગામની અંદર વારી ઘડીએ અમને આ પ્રશ્ન ભોગવે છે એટલે એમનાથી અમે સવારનો જ આજે વાત થઈ છે અને અમે પણ એમાં આજે બાર મહિનાથી ખર્ચ કરીએ છીએ આ સાત આઠ વર્ષ થયા છેલ્લો આ રોડ ખરાબ છે ગામમાં અને આવી રીતે અમે પણ ઘણી વાર સિમેન્ટ કોર્પરેટો આ રોડમાં કરાવ્યો છે અમારા ખર્ચે અને ગ્રામ પંચાયતના ખર્ચે અને અમારા બી કોર્પોરેટ વાળા ભાઈજી એ છે એમણે પણ સાત સત્કર આપ્યો છે બે ત્રણ જગ્યાએ એમણે પણ પહેલાંથી અમને સિમેન્ટ કોર્પરેટનું કામ ફ્રીમાં કરી આપે છે ભારે વાહનો એ મોટા અધિકારીઓનું કામ છે અને જો એમાં ધ્યાન દઈ અને જો અહીંયાથી ભારે વાહનો બારેથી નિકાલ કરી તો આ ગામને થોડીક શાંતિ થાય નહીં તો આમાં આની અંદર ક્યારેક મોટા અકસ્માતનો ભય થાય છે ક્યારેક મોટા ટેલરના બ્રેક ફેલ થઈ જાય છે ક્યારેક વાનોને જે આ એમ્બ્યુલન્સ વટાય છે જ્યારે આ મુન્દ્રા રોડને જોડતો રોડ છે કોઈ પણ ગંભીર અકસ્માત આગળ કંપનીઓમાં થવું હોય અને ત્યારે આ રોડમાં પસાર થાય તો એમને ગાડીને જગ્યા મેળવી નહીં એટલો અહીંયા ટ્રાફિક હોય છે એમાં સુરતમાં એક છે કે તાત્કાલિક રોડ રિપેર થાય અને વારી વાહનો છે જેમ હમણાં ધ્યાન દઈ અને બિદ્રામાંથી મુદ્રા જાય છે તો એ ને વધારે ધ્યાન આપે નાના કે મોટા ટેલા કે ખાલી ટેલા ત્યાંથી પસાર થાય નહીં એમ ગ્રામજનો ઈચ્છે છે